જય રામાપીર, જય અલખધણી. તારીખ 30/11/2024. આજે આમ તો 3 દિવસ થયા. આજ ઊંડું કાશ્મીર, જે રામદેવ પીરની જન્મ ભૂમિકા, હા, ત્યાં આજ પહોંચ્યા છે. જે રામદેવ પીરની જન્મ ભૂમિકા ઉપર આપણે વાતો કરી છીએ અને મારવાડ રણુજા, પણ મારવાડ રણુજાથી ને આ થોડુંક દૂર આ અહીંયા જો સામે મંદિર આ ધાર માથે છે અને ઊંડું કાશ્મીર અમે આવ્યા. અમારા માણસો છે, કાચ ખોલો તો આપણે જો બધે અમે ચાર ગાડી લઈને બધા આવ્યા છીએ. જો બધા સેલભાઈની છે, કારુભાઈની, પછી અલ્લા બાપાની, બધા છે તમામ. સરસ, હાલો ઉતરો. નથી ભર્યું બાઈક એમાં ફૂલ કરી. કોઈ જય બાબારી, જય બાબારી, હા, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી, જય બાબારી ભાઈ.
હવે બધા ઊંડું કાશ્મીર પહોંચી ગયા છે. લબાન બધા સાથે છે અને અહીંયા પહોંચ્યા છે અત્યારે. કેટલા વાગ્યા દિવસના? 9 વાગી ગયા. 9 વાગ્યા, 9. હા, 9 વાગી ગયા. બહુ સરસ. હા, જય બાબારી, જય બાબારી. વાહ રે વાહ. આ રામદેવ પીરનું મંદિર છે ઊંડું કાશ્મીર અને અહીંયા પહોંચ્યા છે. જય બાબારી. આપણું વાંકાનેર, આમ વાંકાનેર નો ખ્યાલ પડે તો રાજકોટ.
વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી.
હા. મોરબી.
मालधारी कैंप गुजरात से कानोर शिवधारी भक्तों ने भगवान के मंदिर में 200 रुपए का सहयोग, बहुत बहुत धन्यवाद। बोलो अजमल अवतार की जय, बोलो बाबा रामदेव जी महाराज की जय हो। तो भक्तों भगवान के मंदिर में सहयोग करने की इच्छा, दान देने की इच्छा तो 100, 200, 500, 1000 की रसीद इच्छा अनुसार भगवान के मंदिर में किसी भाई बहन भगत को सहयोग करना है तो 100, 200, 500, 1000 की रसीद है। रसीद एक नोट के बदले नोट है। रसीद के ऊपर भगवान का फोटो है, मंदिर का पूरा चित्र दिया हुआ। रसीद एक बाबा की तस्वीर है। रसीद को घर में, दुकान में, पाट में, पूजा में, गले में, पर्स में कहीं भी रख सकते हो। एक नोट का लाखों नोट देने वाला बाबा श्री रामदेव जी महाराज। बोलो अजमल गिरफ्तार की जय, बोलो बाबा रामदेव जी महाराज की जय हो।
જય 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 રે.
तो भक्तों सामने भोजनशाला है, चाय कॉफी की व्यवस्था, भोजन की व्यवस्था। सामने भोजनशाला पर चाय कॉफी नाश्ता करे, भोजनशाला काउंटर से कूपन प्राप्त करे। बोलो अजमल गिरफ्तार की जय हो।
વાહ રે વાહ.
અહીંથી લઈ લો ભાઈ, એ ફોટો લઈ લીધા ને?
રમેશભાઈ આવજો અહીં પાછા. એટલે ઉભા રહી જાવ, લઈ લઉં, બાપાને દેખાડી દઉં. થોડીક ઉભા રહી ગયો, હાલો વાંધો નહીં.
હાલો અહીંયા. પારણીએ પૈડા બાબા પગલા પાડી પેલું પગલું અહીં પડ્યું.
જય એ બાપા, આ ધરતીમાં હાલે આવીશો અને આમાં શું હવે આજ પહોંચે એટલે દાડાથી દર્શન કરું કરું કરતા આજ દર્શન થયા.
પહેલી વાર.
જય રામદેવ. પહેલી વાર હા,
એમ હોય.
એ વાય ખીચડી હાચો.
એમનું છે પગલું હોય અહીંયા રજા આપણે કદાચ આવી જાય તો હે
આયા આયા રામ.
હાલો આયા પારણીએ અહીંયા પડ્યા છે. આ ઊંડું કાશ્મીર જે આપણે કહીએ ને,
પાછળ પગલું અહીંયા જો.
હા, કોઈટો બાપજી.
વાહ રે વાહ, એ ભગવાન દયા કરજે બાપા.
ભાંગ્યું હોય.
આ ધૂણો છે એમનો. અને હવે પારણી સરખી રીતે બતાવી દઉં. જો આ પારણીએ પહોંચ્યા અને
તોડી નાખવાનું. એટલે દાંત હે એવું છે.
જય બાપા બજરંગબલી.
જે એમને
અહીંથી અંદર જાઓ.
ક્યાં હાલો અહીંથી જ આવીએ કે ને, જે આ એ વખતથી આમ કહેવામાં આવે છે.
નહીં આવતો.
આપણે એની પાસે ખીચડી માની ઝાડ તો ખીચડી જ છે, આપણે ખીચડો કહીએ કે. અને રામદેવ બાપા જે એમને જન્મ ભૂમિકા છે ને, અને એ તપમાં હતા એ બી કહે છે ને જન્મ આ થયો આ ઝાડ એ વખતમાંથી ને બોલવામાં આવે છે. અને કમકુમ પગલા, જો આ એના કંકુમ પગલા છે. અને કોઈને દુઃખ દર્દ પગનું હોય તો એમ કહેશે કે આ દાદાના સાનિધ્યમાં આવી અને અહીંયા પગ મેકવામાં આવે છે. <laughs> જાય છે.
જે દુઃખ.
જય રામાપીર. હાલો, એ વખતનું ઝાડ તો માનીએ કે ને આપણે. અને આપણે જે વિડીયોમાં આપણે તે જોયું એમાં એમ કહેતા હતા કે આ ઝાડ રામદેવ પીર નો જન્મ થયો ને એ વખતથી આ પરંપરાથી છે. જય ભગવાન, જય રામાપીર. આ દર્શન થયા બધા. કયો આપણે ખબર તો હે નહીં. વાહ રે વાહ ભગવાન.
શું પડ્યો?
એ હાલો એક મિનિટ.
હાલો, દર્શન કરી લીધા. હાલો આમ, હાલો. ફોટો પાડી લો બા.
બાપા લાવ્યા છો દર્શન કરવા. હા, ગુંડુ કાશ્મીર તો
બોલો અજમલ ઘેર અવતાર કી જય, બોલો રામા પીરની જય, સબ સંતો કી જય.
ઘરે કહું.
વિડીયો પણ ચાલુ છે. હાલો, બહુ સરસ.
જેટલું મોડું કરશો ને એટલું તમને.
ના ના, હવે મોડું નહીં કરવું. જય ભગવાન. બહુ સરસ મજાનું મંદિર છે અને જુઓ મૂર્તિથી માંડીને બહુ આલિશાન મંદિર કહી શકી એવડું મંદિર છે. દર્શન બધાએ હે ને જુઓ જોવા જેવડું મંદિર છે, પણ છતાં થોડુંક તેમને અનુસાર આપણે અહીંયા લઈ શકીએ. હે હાલો, જય મારા. બે જોડીદાસ છે ને પોટા લેશે. બાપુ માલિકા લઈ શકશું? નહીં નહીં, સારું હાલો અહીંથી લઈ લઈએ આપણે. જય મારા નાથ. હા હા હા, જે અત્યારે હા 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 રામદેવપીરના મંદિરમાં જન્મ ભૂમિકા ઉપર અત્યારે અમે જઈ રહ્યા છીએ અને અહીંયા દર્શન કરવાના છે. જય રામાપીર, જય ભગવાન. વાહ રે વાહ, જય રામાપીર, જય રામાપીર, જય બાબેરી. આ જન્મ ભૂમિકા ઉપર છીએ અમે અત્યારે અને એ મંદિરે.